ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ધોરણ 8માં ચેપ્ટર 13 વિજ્ઞાન વિષયની અંદર આગળ અભ્યાસ કરીશું, જેમાં તમારે અહીં સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની જે નોંધ તમારા નોટ્સબુકની અંદર કરવાની રહેશે. જેમાં સૌપ્રથમ પ્રશ્ન, પ્રશ્ન નંબર 1 કે ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે છે. તો આપણે તેનો અભ્યાસ આપણે આગળના લેક્ચરની અંદર કરેલો હતો કે શું ધ્વનિ છે એ કયા કયા માધ્યમની અંદર પ્રસરી શકે છે, વાયુ, પ્રવાહી કે ઘન? તો આપણે જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા સમજ્યા હતા કે ધ્વનિ ત્રણે ત્રણ માધ્યમોમાંથી પ્રસરણ પામી શકે છે. માટે અહીં જવાબ આવશે ડી, એટલે કે ધ્વનિ ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેયમાં પ્રસરી શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 કે નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? તો આવૃત્તિની વાત કરેલી છે, તો અહીં કોની આવૃત્તિ છે કે જે ન્યૂનતમ હશે? તો કે પુરુષની. પુરુષની આવૃત્તિ છે તે ન્યૂનતમ હોવાની શક્યતા રહેશે, કેમ કે જેમ અવાજ જાડો હોય છે તેમ તેનો કંપ વિસ્તાર ઓછો હોય છે. આપણે ડ્રમના એક્ઝામ્પલ દ્વારા સમજેલા હતા કે જો આ પ્રકારનું ડ્રમ છે કે જેમાં અવાજ કેવો હોય છે? તો કે જાડો હોય છે. જે તમે તેના ઉપર કોઈ વસ્તુ વડે પ્રહાર કરશો તો તેનો કંપ વિસ્તાર કંઈક આ પ્રમાણે બનશે. તો જેની અંદર અવાજ જાડો હોય છે તેનો કંપ વિસ્તાર છે તે ઓછો હોય છે, અને જે પદાર્થનો કંપ વિસ્તાર ઓછો તેની આવૃત્તિ પણ ઓછી, એટલે કે આવૃત્તિ ન્યૂનતમ. અને જો આવૃત્તિ ન્યૂનતમ હોય તો તેની પીચ કેવી હશે અને કેટલી હશે પીચ, જે તમે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો કે પુરુષની આવૃત્તિ ન્યૂનતમ તો છે જ, તો તેની પીચ કેવી હશે જે તમે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેમાં અહીં તમારે ખરું છે કે ખોટું જેની તમારે અહીં નોંધ કરવાની છે. જેમાં પ્રથમ પ્રશ્ન કે ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરી શકતો નથી. તો અહીં આ વિધાન સાચું છે. શા માટે? કેમ કે શૂન્ય અવકાશમાં હવા, પ્રવાહી કે વાયુ કોઈ પણ જાતના માધ્યમ ત્યાં હોતા નથી.
તો ધ્વનિ છે એવી જ જગ્યા ઉપર પ્રસરી શકશે કે જ્યાં માધ્યમ આવેલા હોય. હવાનું માધ્યમ તો શૂન્ય અવકાશમાં હોતું જ નથી, માટે ત્યાં ધ્વનિ પ્રસરી શકતો નથી. માટે આ વિધાન સાચું છે. ત્યાર પછી કંપન કરતી વસ્તુના એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને તેનો આવર્તકાળ કહે છે. તો કે ના, આ વિધાન ખોટું છે. કંપન કરતી વસ્તુ કે જે એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યા ને તેને શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? તે તેને આપણે હર્ટ્ઝના એકમ દ્વારા દર્શાવીએ છીએ. ત્યાર પછી ત્રીજો કે જો કંપનનો કંપ વિસ્તાર મોટો હોય તો ધ્વનિ દુર્બળ હોય છે. આ વિધાન ખરું છે કે ખોટું? તો અહીં આ વિધાન ખોટું છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન કે મનુષ્યના કાન માટે શ્રવણીય રેન્જ 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ હોય છે. અહીં આ વિધાન કેવું છે? તો અહીં આ વિધાન સાચું છે. ત્યાર પછીનો પ્રશ્ન કે જેમ કંપનની આવૃત્તિ ઓછી તેમ પીચ વધારે. તો અહીંયા વિધાન ખોટું છે. તમે જાણો છો કે જેમ કંપનની આવૃત્તિ ઓછી તેમ પીચ પણ ઓછી જ થશે અને જો આવૃત્તિ વધારે તો પીચ પણ વધારે. ત્યાર પછીનો પ્રશ્ન કે અનિચ્છનીય કે અરુચિકર ધ્વનિ સંગીત તરીકે ઓળખાય છે. તો ના, આ વિધાન ખોટું છે, કેમ કે આ ધ્વનિને ઘોંઘાટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન કે ધ્વનિ પ્રદૂષણ આંશિક શ્રવણ અશક્તતા ઉત્પન્ન કરી શકે છે. તો અહીં આ વિધાન સાચું છે. એટલે કે જો ધ્વનિ પ્રદૂષણ, ઘોંઘાટ છે સતત આપણી આસપાસના વાતાવરણમાં પ્રસરણ પામશે તો આપણને શારીરિક નુકસાન થશે, જે તમે જાણો છો. ત્યાર પછીનો પ્રશ્ન કે ખાલી જગ્યા પૂરો. તો જેની અંદર કે એક દોલન પૂરું કરવા વસ્તુને લાગતા સમયને ખાલી જગ્યા કહે છે. તો શું આવશે અહીં આન્સર? તો તેમાં આન્સર આવશે આવર્તકાળ, જેની નોંધ તમે અહીં કરી લેજો. એટલે કે એક દોલન પૂરું કરવા માટે જે વસ્તુને સમય લાગે છે તેને તેનો આવર્તકાળ કહેવામાં આવે છે. ત્યાર પછી બીજી ખાલી જગ્યા કે પ્રબળતા કંપનની ખાલી જગ્યાથી નક્કી થાય છે. તો કંપનની પ્રબળતા શાના આધારે? આપણે ડ્રમનું ઉદાહરણ હમણાં જ જોયું. તો ડ્રમના ઉદાહરણમાં ધ્વનિ જ્યારે તેની પ્રબળતા છે જાડી હોય છે તો તેનો કંપન થવાની શક્યતા કેના લીધે? તો કંપ વિસ્તાર પરથી નક્કી થાય છે. માટે અહીં આન્સર આવશે કંપ વિસ્તાર, જેની તમે અહીં નોંધ કરી લેજો કે પ્રબળતા કંપનની કંપ વિસ્તારથી નક્કી થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન કે અનિચ્છનીય સોરી, પ્રશ્ન નંબર 3 કે આવૃત્તિનો એકમ ખાલી જગ્યા છે. તો આવૃત્તિનો એકમ શું થશે? તો કે હર્ટ્સ, કે જેની સંજ્ઞા HZ વડે દર્શાવીએ છીએ. ત્યાર પછી ચોથી ખાલી જગ્યા કે અનિચ્છનીય ધ્વનિને ખાલી જગ્યા કહેવાય છે. તો જે આપણને સાંભળવો નથી ગમતો અનિચ્છનીય ધ્વનિ છે તેને શું કહેવામાં આવે છે? તો તેને ઘોંઘાટ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન કે કંપનની ખાલી જગ્યાથી ધ્વનિનું તીણાપણું નક્કી થાય છે. તો કંપનની ખાલી જગ્યાથી, તો શાના કારણેથી? તો કે આવૃત્તિ. આવૃત્તિથી ધ્વનિ તીણો છે, જાડો છે, પતલો છે, કેવો છે, જે તેની આવૃત્તિથી નક્કી કરી શકાય છે. અહીં આપણે આજે 3 4 પ્રશ્નોની સોલ્વ કરેલા છે, જેની નોંધ તમે તમારા નોટ્સબુકની અંદર કરી લેજો. અહીં જો તમને કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો તે તમે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. Thank you.